શક્તિપીઠ અંબાજી સરસ્વતી નદીના કિનારે આવેલું છે, એટલે આ તીર્થ અને સરસ્વતી નગરી તરીકે ઓળખવામાં આવે છે. અંબાજી ખાતે છેલ્લા કેટલાક દિવસોથી ચોરી અને મોબાઈલ લૂંટવાના બનાવો, બાઇક ચોરી સહિતની ઘટનાઓ વધી રહી છે. અંબાજી પોલીસ આવી ઘટનાઓ સામે હજુ સુધી સક્રિય થઈ શક્યું નથી, ત્યારે ઘટનાઓ અને બીજી ક્રાઇમ ઘટનાઓમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. અંબાજી પોલીસ અંબાજીમાં હોવા છતાં પાલનપુરથી આવેલી એલસીબી રિક્ષામાંથી દારૂ પકડે છે. આ રિક્ષા ક્યાંથી આવી, જાંબુડી બોર્ડરથી, છાપરી બોર્ડરથી કે કઈ જગ્યાએથી, તે પણ તપાસનો વિષય છે. અંબાજી એકાવન શક્તિપીઠ સર્કલ પાસે રિક્ષામાં વિદેશી દારૂ ભરેલો હોય તેવી બાતમી મળતા એલસીબી પોલીસે તાત્કાલિક રિક્ષા ચેક કરતા કુલ ત્રણ આરોપીઓમાંથી બે આરોપી ભાગી ગયા હતા. દિલીપ કુમાર નારાયણ લાલ મીણાની પોલીસ દ્વારા ધરપકડ કરાઈ છે. કુલ મુદ્દામાલ બે લાખ પાંત્રીસ હજાર બસો ચાલીસનો ઝડપી પાડ્યો છે. તે પણ વિદેશી દારૂની ત્રેપન બોટલો, જેની કિંમત ચોત્રીસ હજાર સાતસો ચાલીસ, મોબાઈલની કિંમત પાંચસો રૂપિયા, રિક્ષાની કિંમત બે લાખ મળીને કુલ બે લાખ પાંત્રીસ હજાર બસો ચાલીસનો મુદ્દામાલ ઝડપાયો છે. અને ભાગી ગયેલા આરોપી અશોક કુમાર મીણા, લાલાભાઈ મીણા, રિષભદેવ તેમજ ભાગી ગયેલા આરોપીઓ ક્યાંથી આ દારૂ લઈ આવ્યા તે પણ એક તપાસનો વિષય છે. GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.